નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો nirbhay news. એક તરફ કોંગ્રેસ જ્યાં ન્યાય યાત્રા કરવા જઈ રહ્યું છે, નવમી ઓગસ્ટથી ન્યાય યાત્રાની શરૂઆત થશે, મોરબીથી આ ન્યાય યાત્રા નીકળવાની છે, તો બીજી તરફ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટથી તિરંગા યાત્રાની શરૂઆત કરવાની ઘોષણા કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીની આ તિરંગા યાત્રાની અંદર JP Nadda, CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ બધા જ રાજકોટમાં હશે અને એ જ દિવસે સાંજે કોંગ્રેસની ન્યાય યાત્રા રાજકોટ પહોંચશે. એટલે દસમી તારીખે રાજકોટની અંદર આ બંને યાત્રાઓ હશે અને સાથે જે ન્યાય યાત્રા નીકળવાની છે મોરબીથી નીકળશે, જેમાં મોરબીના પીડિતો હોય, હરણીકાંડના પીડિતો હોય, સુરત તક્ષશિલાના પીડિતો હોય કે પછી રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના પીડિતો હોય, આ લોકોને ન્યાયની માંગ સાથે આ ન્યાય યાત્રા નીકળવાની છે. આનું પોલિટિકલી કેટલું મહત્વ, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે. આપણી સાથે આજ વિષય પર વાતચીત કરવા girish joshi જોડાયા છે, સિનિયર જર્નલિસ્ટ. ગિરીશભાઈ, શું કહેશો આપ, આનું પોલિટિકલી કેટલું મહત્વ રાખે છે? કારણ કે એક તરફ જ્યાં આગળ કોંગ્રેસ અત્યાર સુધી હાંસિયામાં ધકેલાયેલી હતી, રાજકોટના ટીઆરપી ગેમ ઝોન બાદ સતત એક્ટિવ આપણને ગ્રાઉન્ડ ઉપર જોવા મળે છે, લોકોને અહેસાસ કરાવે છે કે વિપક્ષ છે અને સામે ભારતીય જનતા પાર્ટી જે છે એ હવે પોતે તિરંગા યાત્રા કાઢવા જઈ રહી છે.
ગોપીબેન, એવું છે કે હવે એક કોંગ્રેસ જે અનએક્સપેક્ટેડ હતું, અત્યાર સુધીમાં બહુ પોલિટિકલી મેચ્યોર્ડ ગેમ કોંગ્રેસ રમી રહી હતી. એક તો એ લોકોએ છેલ્લા પાંચ વર્ષની અંદર જેટલા હરિરામ નાઈ હતા એ લોકોમાં કોંગ્રેસમાં એ લોકોએ સાફ કર્યા, કારણ કે જે વ્યવસ્થિત રીતે વીસ વર્ષથી ગુજરાતની અંદર બિલકુલ ખતમ કરવાની જે પેરવી ચાલી રહી હતી, એટલે આ લોકોએ માણસો એની અંદર ઓલમોસ્ટ પ્લાન્ટ કર્યા હતા. એટલે આ કેજીબી સિસ્ટમની જેમ કે કોંગ્રેસના માણસો, ભાજપના માણસો, કારણ કે અમુક એમએલએ ખુલીને નથી કહેતા, તો એ લોકોએ એટલે સુધી કીધું કે ભાઈ કમલમમાં અમારે ફેક્સ ઉતરે છે કોંગ્રેસની ઓફિસમાં, ઈ દસ મિનિટમાં કમલમમાં ઉતરી જતું હતું અને એના પૈસા ઈ નહીં દિવસે પેમેન્ટ થતા હતા. હું એનો વિટનેસ છું, ઘણા એક્સ એમએલએ કીધું. એટલે એવી રીતે જે આખી કે લોકોએ જાસૂસી નેટવર્ક સેટ કરી, જે પેગાસિસ પહેલા જેની જે પ્રેક્ટિકલ સિસ્ટમ હતી એમાં એ લોકોએ ખલાસ કરી. તો કોંગ્રેસ ખલાસ થયા પછી એ લોકોને એવું લાગ્યું કે આ સિસ્ટમ જે છે ને આ ફૂલ પ્રૂફ સિસ્ટમ છે અને તમે લોકો જેવી એન્ટી ઇન્કમ્બન્સી લાગશે એટલે આપણે આખી મિનિસ્ટ્રી બદલી નાખશું. અને એક્સપેરિમેન્ટ બે વાર સક્સેસફુલ થયા, પણ ગુજરાતની મેન્ટાલિટી આખા ઇન્ડિયામાં લાગુ નથી પડતી. અહીંયા એ લોકોની ભૂલ થઈ.
ઓપોઝિશનનો પાવર નહોતો. આજે લીડર ઓફ ઓપોઝિશન છે જે શેડો પ્રાઇમ મિનિસ્ટરની પોસ્ટ હોલ્ડ કરતો હોય છે, એની પાસે પાવર્સ છે. તો આજે હવે કોંગ્રેસ એમને શીખડાવશે કે ઓપોઝિશન શું હોય છે, કારણ કે કોંગ્રેસે આટલા વર્ષ બે રોલ પ્લે કર્યા છે, રૂલિંગ પાર્ટીના, ઓપોઝિશનના. ભાજપને કદાચ આટલી મોટી મેજોરિટીમાં રૂલિંગનો રોલ પ્લે કરવા પહેલી વાર મળ્યો છે અને એમાં જે રીતે એ લોકો પોતાના ગાર્ડ્સ બિટવીન the game બદલતા રહ્યા, એનામાં કોઈ દિવસ એ લોકોનું પોલિટિકલ કોન્સન્ટ્રેશન ગુજરાતમાં થયું જ નથી. બાકી જે મેનિપ્યુલેશનથી જીત્યા છે એ આપણે બધા જાણીએ છીએ કે કેવી રીતે સમરસની જે સિસ્ટમ લઈ આવ્યા. પંચાયતમાં તમારે મિલ બાટ કે ખાઓ, એટલે પછી સમરસ કરે, બે જણા મળીને ખાઈ લે. એટલે આ લોકોએ જે કરપ્શન અને પોલિટિકલ એલિમેન્ટની જે સિસ્ટમ કરી હતી એ ગુજરાતી જવાબ આપવા માટે તૈયાર હતી ને એ પેટી નીકળી ગઈ. એટલે આ લોકોને એવું હતું કે હવે આપણને કોઈ જવાબ નહીં આપે, પણ ફ્રોમ the blue આજે પાર્લામેન્ટમાં લીડર ઓફ ઓપોઝિશન એમ ઉઠીને કે હમને આપકે પ્રધાનમંત્રી કી ઇમ્પ્રેશન ही ખતમ કર દી. એટલે they are ready for the war. અને હવે જે પોઝિશન કરી રહ્યા છે કે પહેલી વાર એવું થાય છે કે ભાજપ તમને બેકફૂટમાં નજર આવે છે. આજે ગુજરાતના ઇલેક્શન તમે બહુ વ્યવસ્થિત રીતે કવર કર્યા હતા, આપને બધી ખબર છે કે ગેનીબેન પણ છેલ્લે સુધી સ્કેપ્ટિકલ હતા કે ભાઈ મને જીત, કારણ કે એમની સામે બહુ પાવરફુલ લોબી પૈસા અને તંત્ર વાપરી રહી હતી. પણ પબ્લિક સેન્ટિમેન્ટ્સને તમે કેપ્ચર નહીં કરી શકો. આજે પણ જે એ લોકોને ચારસો ચાર નો જે ટાર્ગેટ હતો એ લોકોએ પોતાના રીતે પેપર ઉપર સેટ જ કરી લીધો હતો, પણ પબ્લિક, તમે પબ્લિકને કેવી રીતે ઇન્કલ્કેટ કરશો? એટલે જ્યારે પબ્લિક પોતા ઉપર આવશે અને આજે ગુજરાતની ઇમ્પ્રેશન જે લઈને ગયા છે, આપણે ગુજરાતમાં છીએ, આપણે જાણીએ છીએ કે લાસ્ટ ટાઈમના ઇલેક્શનમાં પણ ભાજપને નાઇન્ટી એટ સુધીમાં બધું સમેટાઈ જ લેવાનું હતું, જો આપે એમને મદદ ન કરી હોત. જો આપ અને કોંગ્રેસના વોટ આજે પણ તમે કમ્પેર કરો તો એ લોકોને નાઇન્ટી નાઇન નાઇન્ટી સીટની ઉપર વાંધા હતા.
હમ
એટલે જે પોલિટિકલ ગિમિક્સ હતા એ હવે પૂરા થઈ ગયા. હવે ઇન્ડિયા ગઠબંધન એઝ એ હોલ ઊભું છે, એટલે એ લોકોને બી સમજાય છે કે ચાલીસ વર્ષથી સાહીઠ નો વોટ બેંકનું છે, તો ચાલીસ ને તમે સાહીઠમાં ભાગ કરીને જીતતા હતા, એ હવે તમારી પોઝિશન નથી. એટલે ઓન એવરી ગ્રાઉન્ડ જે કોંગ્રેસના અંદરના આપણને સમાચાર મળે છે કે એ લોકો દરેક એક્શન ઓફ બીજેપીને આવી રીતે જ કાઉન્ટર કરશે અને ફોર્સફુલી કાઉન્ટર કરશે. અને એનું કારણ છે કે લીગલી ભાજપ પાસે જવાબ છે જ નહીં. એમણે જે પોતાના માણસોને કમાવાના મોકા દીધા છે, કરપ્શન વધારવાના મોકા દીધા છે, લીગલી પ્રોટેક્ટ કર્યા છે, એનું કારણ છે કે એજન્સીમાં એ લોકોના માણસો બેઠા છે. આજે ગવર્નર એમના છે, વાઇસ ચાન્સેલર એમના છે. એટલે જે એડમિનિસ્ટ્રેશન કેપ્ચર કરીને કર્યું હતું એનો એક જ ઈલાજ છે કે હવે પબ્લિક પાસે બે જણા જાય અને પબ્લિક નક્કી કરે કે આમાં સાચું કોણ છે, અને એમાં કોંગ્રેસનો અપર હેન્ડ થઈ રહ્યો છે, આપણે જોઈ રહ્યા છીએ.
તમે કહી રહ્યા છો કોંગ્રેસનો અપર હેન્ડ થઈ રહ્યો છે, પરંતુ કોંગ્રેસ પણ અત્યાર સુધી ઘણી બધી વસ્તુમાં આપણને દેખાતું હતું કે કોંગ્રેસ વિપક્ષ જેવું લાગતું જ નહોતું, ગુજરાતની અંદર પર્ટિક્યુલરલી વાત કરું તો. અને ગુજરાતની અંદર ખાસ કરીને, કારણ કે જે રીતે જિગ્નેશ મેવાણી રાજકોટની અંદર અડીંગો જમાવીને બેઠા હતા ટીઆરપી ગેમ ઝોન થયું પછી, અને હવે આખું જેને કહેવાય શકાય ને કે ભાવનાઓ સાથે કોંગ્રેસ પોતાની જાતને જોડી રહી છે.
આને કોંગ્રેસની એક નવી રાજનીતિ ગણી શકાય. એક તરફ રાહુલ ગાંધી દેશમાં પાર્લામેન્ટની અંદર હિન્દુત્વના મુદ્દા ઉપર જ આગળ આવે છે અને બીજી તરફ હવે ભાવનાઓ સાથે કોંગ્રેસ પોતાની જાતને જોડી રહી છે.
બેન, ભાજપના રેગ્યુલર ફેલ્યોર્સ જે પબ્લિકના સેન્ટિમેન્ટ્સને આજે ગાંધીનગરમાં દરેક અઠવાડિયે તમે જુઓ છો કે કોઈ ને કોઈ ત્યાં હડતાલ કરવા જઈ રહ્યું છે, મીડિયા એમને સપોર્ટ કરે છે, એ એક અનફોર્ચ્યુનેટ પાર્ટ છે આ દેશનું. તો જે લોકો હક માટે જે નથી ઉભા રહેતા, તો જે લડી રહ્યા છે એ ત્યાં ગ્રાઉન્ડ ઉપર તો એમનો અસંતોષ છે જ અને ત્યાં એ પસરી રહ્યો છે. એટલે પંચાયતના ઇલેક્શન ઉપર આવી રહ્યા છે, એને લક્ષીની લોકો જે કરી રહ્યા છે, પણ અત્યારે એ સમરસવાળી પ્રોસિજર એમની ઓલમોસ્ટ નીચે ગામડામાં તમે વાત કરો તો ફેલ થઈ ગઈ છે. આ ફેરે સમરસ નહીં ચાલે, કારણ કે કામ નથી કરતા. અને બીજું જે આ લોકો એક આવી આવો અને કમાવો, એ જે લોકોની પદ્ધતિ હતી કે અમારામાં આવી જાઓ પછી તમે કોન્ટ્રાક્ટ લ્યો. આજે કચ્છની અંદર જ આપણે વાત કરીએ તો દોઢ લાખ કરોડનો જે ઇન્વેસ્ટમેન્ટ એશિયાનો સૌથી વધારે ભૂકંપ પછી આવ્યો, એના બેનિફિશિયરી કોણ હતા? એના બેનિફિશિયરી તમામ ભાજપના હોદ્દેદારો જ હતા, બીજા કોઈને કામ કરવા દેવું નહીં. આજે પણ એમપી એમએલએ ના એપ્રોચીસ એવા છે કે જે બી રનિંગ કામ છે અને સારા છે એ આપણે લઈ લેવાના, બ્યુરોક્રેટ્સને પ્રેશરાઇઝ કરવાનું, નહીં થાય તો દિલ્હીથી ફોન કરાવવાનો. અને આપ સારી રીતે જાણો છો કે કલેક્ટર અને ડેપ્યુટી કલેક્ટર એ લોકોની હેસિયત ગુજરાતમાં છેલ્લા પંદર વીસ વર્ષમાં એવી રહી હતી કે એમ જ કે સીએમઓ થી ફોન આવશે તો કામ થશે, એમએલએ એમપીઝ વેર ઝીરો. એટલે ગુજરાતથી જે આ સેન્ટ્રલાઇઝેશન ઓફ પાવરનો પ્રોગ્રામ ચાલુ થયો હતો કે એમએલએ એમપી ખાલી બેસે, કમાય, ખાય, જલસા કરે, એડમિનિસ્ટ્રેશન તો ગુજરાતનું સીએમઓ ચલાવશે અને હિન્દુસ્તાનનો પીએમઓ ચલાવશે. બટ અનફોર્ચ્યુનેટલી આખા હિન્દુસ્તાનની તાસીર ગુજરાતની નથી. કાલે જ એક લાઈવ પર હું કહેતો હતો કે ભાઈ ગુજરાતની તાસીર છે એ બિઝનેસ તાસીર છે, મારા બે પૈસા ડૂબતા હશે તો હું કોમ્પ્રોમાઇઝ કરીશ. પણ એ એક્સપેરિમેન્ટ તમારો મરાઠીમાં ફેલ થઈ ગયો, કારણ કે મહારાષ્ટ્ર અસ્મિતામાં પૈસાને મહત્વ નથી અપાતા. જો તમે શિવાજી મહારાજ શિવાજીને કાંઈ કહો કે ઉદ્ધવ ઠાકરેને કાંઈ કહો તો મરાઠા સેન્ટિમેન્ટ આખો ડ્રેગ થઈ ગયો અને એની અસર હવે તમને ઇલેક્શનમાં દેખાશે, કારણ કે તમે ત્યાં જાહેરમાં પણ શિવાજી મહારાજને કા બાલ ઠાકરેને વિરુદ્ધ કઈ કહી નથી શકતા, પબ્લિક રિએક્ટ કરે. જ્યારે ગુજરાતમાં તો એમ જાણે કે આપણો કઈ નફો નથી તો માણસો ચાલતા થઈ જાય. એટલે આ બેઝિક ડિફરન્સ જે છે એ હવે એ લોકોને ખબર પડે છે કે ગુજરાત મોડલ આખા ઇન્ડિયામાં એપ્લિકેબલ નથી, it will be a failure. અને હવે ગુજરાતમાં આવીને જે સર્જિકલ સ્ટ્રાઇક કરવાનું કોંગ્રેસે નક્કી કર્યું છે, એમની પાસે સારા સારા કાર્યકરો આજે પણ છે જે નિસ્વાર્થ ભાવે કોંગ્રેસ માટે કામ કરવા તૈયાર છે, અને હવે એ લોકો લાઇમલાઇટમાં આવી ગયા છે અને જેટલા હરિરામ નાઈ હતા એ બધા નીકળી ગયા છે. એટલે હવે ફિલ્ટર થયેલું કોંગ્રેસ છે અને રિએક્શન આપશે અને મજબૂતીથી આપશે.
કોંગ્રેસ મજબૂતીથી રિએક્શન આપશે, સામે ગવર્મેન્ટને તમે કઈ રીતે જોઈ રહ્યા છો ગિરીશભાઈ? કારણ કે એક તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે રબર સ્ટેમ્પ તરીકે અત્યાર સુધી જાણીતા હતા, એટલે વિજય રૂપાણી પછી ભૂપેન્દ્રભાઈ આવ્યા અને ભૂપેન્દ્રભાઈ પણ મૃદુ મક્કમ પણ કહેવાય રબર સ્ટેમ્પ.
હા, ઈ તો એ લોકોને ફાવતું હતું ને રિમોટ કંટ્રોલ. એ લોકો મનમોહન સિંહને કહેતા હતા, પણ મનમોહન સિંહે પોતાના ડિસિઝન લીધેલા છે. બ્યુરોક્રેટ હતા અને વર્લ્ડના સાતમા નંબરના ઇકોનોમિસ્ટ હતા, એટલે જરૂરી નથી કે તમે એમને, તમારા માણસો તો ખોટું કરવામાં પણ તૈયાર હોય છે. આજે તમારા એલિગેશન થાય એટલે તમે સીએમ ને બદલી નાખો, પછી તમે કોમ્યુનલ ગેમ પણ રમી શકો. નીતિન પટેલ આટલે મોટા સ્ટાલવર્ટ, જેની સાથે આટલો મોટો ભેગો વોટર છે, તે છતાં બી તમે એમને એવી રીતે ડિસ્કોલિફાય કરી શકો છો કે ભાઈ સીએમ બને છે, નથી બનતા, પછી વિજય રૂપાણી બને છે. મહારાષ્ટ્રમાં આ જ પોઝિશન તમે કરીને એનું આઉટકમ જોઈ લો. ફડણવીસને તમે ડિમોટ કર્યો છે, અત્યારે શું પોઝિશન તમારી ઊભી? એટલે આ બધી સિચ્યુએશનમાં, અને જે તમે બ્યુરોક્રેટ્સની વાત કરી, તો સૌથી અગર ડરપોક કોઈ કોમ હોય તો બ્યુરોક્રેટ્સની હોય છે. આજે તમે કોર્ટની અંદર પોઝિશન જુઓ, જેવા ચંદ્રચૂડ સાહેબ એમ કીધું કે હાઈકોર્ટ અમારી સબોર્ડિનેટ નથી, હાઈકોર્ટને પાવર સુપ્રીમ કોર્ટ જેટલા છે, એટલે બેલના કેસ મહેરબાની કરીને ઉપર મોકલો નહીં. એના પછી ગુજરાતના જ, હું નામ નથી લેવા માંગતો, પણ એવા બે ત્રણ નામચીન જે હતા જેમને ગવર્મેન્ટના પ્રેશરમાં બેલ નથી મળતી, એમને બોલાવીને કહી દીધું વકીલને, ભાઈ બેલ માટે એપ્લાય કરો, દઈ દઈએ. This is making a difference. આજે જ્યુડિશરી જો કડક થશે તો ઓફિસરો જે ઓન the fence બેઠા છે કે જે કે છે મારાથી ખોટું નથી થતું, એ હિંમત કરશે. એટલે હિંમત થઈ રહી છે. અત્યારે અમુક ઓફિસરો જે ડરપોક છે એ તો સાઇડલાઇન થઈ ગયા છે, ભાઈ ગવર્મેન્ટના ઓર્ડર ઇલીગલી ફોલો કરવા નહીં, ભવિષ્યમાં આપણને જેલ જવું પડશે. એટલે અત્યારે એ એટમોસ્ફિયર ચેન્જ થઈ રહ્યો છે. ઘણી બધી ઓફિસના એપ્રોચીસ આપણે જોયા બી છે. એટલે થિંગ્સ are changing. અને સૌથી જો જો જહાજ ડૂબવા માંડશે ને તો પેલા ઉંદર જે ભાગશે એ બધા બ્યુરોક્રેટ્સ હશે એમાં, અને એ ભાગવાની તૈયારીમાં છે એને દે નો. એટલે જેવો બ્યુરોક્રેટિક અને પોલીસનો એપ્રોચ બદલાશે. અત્યારે તમે જુઓ, સ્પા ચાલ્યા, બધા નેતાઓના આશીર્વાદથી ચાલ્યા, ડ્રગ્સની જેવી મામલો બગડવા માંડ્યો, પછી ખબર પડી કે ફાર્મા પણ આની અંદર ઇન્વોલ્વ થઈ અને ફાર્માના ફિગર્સ એડજસ્ટ નથી થતા, ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ એક્ટિવ થયું છે, હવે બધું બંધ કરાવો, હવે આને રેડ કરો, ઓને રેડ કરો.
હમ
એટલે એ લોકો પોતાનું કરેક્શન તો કરવા માંડી મંડી ગયા છે. એટલે ઘણા બધાને તકલીફ થશે, પણ ભાજપ હવે એ લોકોને બચાવી શકે એવી પરિસ્થિતિમાં નથી. એટલે રિએક્શન ઘણા બધા આવશે અને બહુ ટાઈમલી જ આ જે રેલી કાઢવાની છે એનું રિએક્શન બહુ સારું આવશે. જી
પણ ગિરીશભાઈ, સાથે સાથે થર્ટી યર્સની જે ત્રીસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી છે એની ઇમ્પેક્ટ પણ લોકોની અંદર જોવા મળી રહી છે. એવું પણ નથી કે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ઘણી બધી જગ્યાએ એમ કહે છે કે કોંગ્રેસે આ નથી કર્યું, પણ ત્રીસ વર્ષથી તમારી સરકાર છે, એ કેમ આખો એ જે ડિફરન્સ છે એન્ટી ઇન્કમ્બન્સીનો એ પણ હવે લોકલ લેવલ ઉપર જોવા મળશે લોકોને?
બેન, એન્ટી ઇન્કમ્બન્સી તો આજે પચીસ વર્ષથી તમે બેઠા છો, જે છોકરો અઢાર વર્ષનો હતો એ પિસ્તાલીસ નો થઈ ગયો છે. હવે એને તમે એન્ટી ઇન્કમ્બન્સી શું સમજાવશો? એને તો કોંગ્રેસ જોઈ જ નથી.
આજે તમે એમ કહો કે અકબરે આવી રીતે કર્યું હતું ને અકબરે, પણ that doesn't hold good, કારણ કે અકબરે જે કર્યું હતું એના હવેની પેઢીને શું એનાથી મતલબ છે?
હમ
એટલે તમે હજી કોંગ્રેસનું ગાણું ગાયા રાખો, સિત્તેર વર્ષમાં આ થયું, સિત્તેર વર્ષમાં આવું થયું, પણ પીપલ are not interested. અને હવે ગૂગલનો જમાનો છે, તમે જેવું બોલશો એવો કાઉન્ટર છોકરાઓ બેઠા બેઠા મોબાઈલમાં જ ગોતી લે છે કે સાચું બોલો છો કે ખોટું બોલો છો. એટલે એ ઇમ્પ્રેશન જે પહેલા એડવર્ટાઇઝમેન્ટથી ચાલતી હતી, હવે નથી ચાલતી. એટલે તમે એન્ટી ઇન્કમ્બન્સીની વાત અને આપણે સિચ્યુએશન જોઈએ છે કે આ લોકો મેન્યુપ્યુલેટ કરી લે છે. ગયા વિધાનસભા ઇલેક્શનમાં બી વોટ પર્સન્ટેજ જે હતા it was equally divided. એવું નથી કે ભાજપ સિત્તેર થી એસી ટકા વોટ જીતી અને પાવરમાં આવી રહી છે. પબ્લિક સેન્ટિમેન્ટ તમારા ભેગા નથી અને ક્લિયર ડિવાઈડ છે ગુજરાતની અંદર રૂરલ અને અર્બનનો. સિટીની અંદર તમે સારા સારા બધી જગ્યાઓ દેખાડો છો, પબ્લિકને ત્યાં ધંધો કરવા મળે છે, ઈઝી મની છે. તમે તમારા સગાવાલાઓને ટીપીના પ્લાન પહેલેથી આપી દો છો, એટલે ગામડાના ગામડા લઈને કરોડપતિ થઈ જાય છે. એટલે આજે બધી સિસ્ટમ્સ છે માફિયાગીરીની, એ હવે પાધરી થતી જાય છે. એટલે તમને રૂરલની અંદર તમે કાંઈ નથી મળતું. રૂરલમાં તમે આજની તારીખમાં બી સિટી હાઈવે મૂકીને અંદર ચાલે જાઓ પંદર કિલોમીટર, તો ગામડાની જ હાલત છે. એટલે અર્બન અને રૂરલનો ડિવાઈડ હવે ઈઝી છે અને એમાં ફાર્મર્સ એજિટેશન સૌથી વધારે તમને નડશે. આપણે હમણાં કહી દઉં કે રિસેન્ટ હમણાં એક ફાર્મર સાથે વાત થતી હતી, એમાં જે આ લોકોએ ઓલો નેનો યુરિયા જે કાઢ્યો છે એનો રિપોર્ટ ઇન્ટરનેશનલમાં બહુ ખરાબ આવેલો છે કે ભાઈ એના લીધે તો મિનરલ્સ ઉલટા જમીનના ખતમ થઈ જાય છે.
હમ
એટલે હવે ખેડૂતોને ખબર પડી છે કે આ લોકો ધંધો કરવા માટે તમને ગમે એ વેચી મારશે. એટલે ફાર્મર્સ એજિટેશન છે, અનએમ્પ્લોયમેન્ટ છે, ફિક્સ પગારની ગંદામાં ગંદી જે રાજનીતિ આપણે લઈ આવ્યા છે ગુજરાતમાં, એ આખા હિન્દુસ્તાનમાં પસરી રહ્યા છે. આજે છ થી આ સાત હજારમાં માણસ કેવી રીતે જીવશે? અને તમે તમારો ઠેકેદાર છે એ મલ્ટી મિલિયનર થતો જાય છે, એ કંપનીથી ત્રીસ હજાર લે છે, વર્કરોને પાંચ હજાર આપી રહ્યો છે. એટલે હવે આ બધી વાતો બહાર આવી રહી છે અને કમ્પ્લેન્સ થશે, કમ્પ્લેન થશે, કોર્ટનો રવૈયો બદલાણો છે, એટલે એની અંદર આન્સરેબલ થશે. એટલે ગભરાટ બધી બાજુ છે. તકલીફ એ છે કે હવે ઓલ ઇન્ડિયા ગભરાટ છે, જે આખો ગુજરાતથી કંટ્રોલ હલાવવા માંગતા હતા એ ગુજરાતનો જ બેઝ હલવા માંડ્યો છે. અને એમાં બરોબર મહેનત જો કોંગ્રેસ કરશે તો ડિફરન્સ આવવાનું છે. અને એમણે કીધું કે હમ ગુજરાત મેં આપકો હરાએંગે, અને ચેલેન્જ કરી છે. અને રાહુલ ગાંધીની એક જ ચીજ ધ્યાન રાખવી પડે કે જે કે છે એ બહુ સિરિયસલી કે છે.
હમ એટલે એ ચેલેન્જને ભારતીય જનતા પાર્ટીએ સિરિયસલી લેવી જોઈએ હવે. પણ જે રીતે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ ડ્રગ્સ હોય કે કંઈ પણ હોય, તમે જુઓ છેલ્લા લગભગ એક મહિનાની વાત કરું તો બારથી વધારે એવા કેસીસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર થયા છે.
હંડ્રેડ પર્સન્ટ.
એને લઈને શું કહે, કારણ કે એક ઇમ્પ્રેશન બી હવે બદલાઈ રહી છે, કારણ કે ઘણી બધી વખતે બહુ જ બધી કોમેન્ટ્સ આવે છે સ્ટોરીઝની અંદર, અને સ્ટોરીઝમાં એમ કે બધા જ કેમ ભારતીય જનતા પાર્ટી વાળા હોય છે.
ને એનું કારણ જ એ છે ને, એ લોકોએ બધાને કહી દીધું કે તમે અમારો આવીને સપોર્ટ કરો, અમને ફાઇનાન્શિયલ હેલ્પ કરો કે વોટ બેંકમાં હેલ્પ કરો, તમે ધારો એ કરી શકશો. આજે બી એમપી એમએલએ તમે જુઓ તો દાદાગીરીથી નાના મોટા કામ કબજે લઈ રહ્યા છે. આજે કોઈનું નામ નથી લેતો, પણ જે એમએલએ એમપી એમપી ને કે અમે લોકોએ દસ વર્ષ પહેલા કેરોસીનની દુકાન ચલાવતા જોઈએ તો આજે એ બસો કરોડની પાર્ટી છે વિધિન ટેન યર્સ. તો આના જેવી તો કોઈ નોકરી નથી, સારામાં સારી છે. બસો કરોડની પાર્ટી થઈ છે, અહીંયા ઈડી નથી જાતી કે ભાઈ તમારું ઇનઇક્વલ ઇન્કમ ક્યાંથી આવેલી છે, શું છે. એટલે આજે પ્રોટેક્શન તમે કર્યું હતું ખોટા માણસોનું, એ ધીરે ધીરે બહાર આવી રહ્યું છે. ફાર્માસ્યુટિકલની અંદર નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો બરોબર વોચ રાખતું હોય કોઈ પણ ફેક્ટરી ઉપર. આજે તમે વિચાર કરો કે ઇલીગલ ફાર્મા ફેક્ટરી તમે નાખી દીધી, રજીસ્ટર્ડ નથી, અને તમે એમાં ડ્રગ્સ બનાવો છો અને વેચો છો, કોઈ પૂછતું જ નથી. પકડાય ક્યારે છે? જ્યારે એ તમારા ટેરેટરીથી બહાર જઈને ક્યાંક પકડાય ને પછી એનસીબી ની ટીમ ગોતતા ગોતતા ત્યાં આવે ત્યારે તમે કહો કે અમને ખબર નથી, પણ ત્યાં સુધીમાં એ માણસ એસ્ટાબ્લિશ થઈ ગયો હોય છે. પણ એ ભાજપમાં એટલા માટે જ જાય છે કે હું ખોટું કરીશ, મને બચાવશો તો હું તમારામાં આવું. એ જે એગ્રીમેન્ટ છે એ હવે ખુલ્લી પડે છે અને ભારી થઈ રહી છે. આજે CR Patil જેવો માણસ એમ કે કે ભાઈ આપણી સરકારની અંદર આપણા આરએસએસ ના અને ભાજપના છોકરાઓને નોકરી મળે એ પ્રાયોરિટી આપણને પેલી કરવી જોઈએ. એનો નતીજો અત્યારે તમે બાંગ્લાદેશમાં જોઈ લ્યો શું થયું છે. તમે તમારી પાર્ટીના માણસોને જો રિઝર્વેશન આપીને કામ કરવા માંડશો તો એક દિવસ પબ્લિક આવી રીતે પૂછશે, કારણ કે ગુજરાતની અંદર અડધી પબ્લિક તો એવી છે વોટ નથી આપી, પણ ગુજરાતનું સિટીઝન તો ખરો ને. એટલે તમે એવી રીતે કેમ ડિસાઈડ કરો કે અમારી પાર્ટીના માણસને લાભ આપવાનો? તો this is going to misfire definitely. અને હવે અત્યારે પબ્લિકને ખબર પડી ગઈ છે. અને ખુલ્લેઆમ જો તમે એમ કહેતા હો કે અમારા માણસોને નોકરી મળશે, અને હવે તમે જે લોકોને બેસાડ્યા છે તમારા ગવર્નર, વીસી બધા એ તમારા માણસો છે, આરએસએસ ના છે, ધીરે ધીરે સોશિયલ મીડિયાએ બધા ફચડા ખોલી નાખેલા છે. એટલે હવે ન માનવાની કોઈ વાત પબ્લિકમાં છે જ નહીં. તમે કહેશો એટલે માની લેવાના. અને એ જ હાલત એટલે ગોદી મીડિયાની થઈ ગઈ છે કે માણસો ગોદી મીડિયામાં જે આવે એનો ભરોસો નથી કરતા. પેલા વોટ્સએપ યુનિવર્સિટીમાં નથી કરતા, હવે એ સિચ્યુએશન ઊંધી થઈ ગઈ. હવે વોટ્સએપ ઉપર ભરોસો કરે છે, ગોદી મીડિયા ઉપર નથી કરતો. એટલે ડિફિકલ્ટ જશે. અને અત્યારે પણ આપે ગ્રાઉન્ડ રિયાલિટી ઇલેક્શનની જોઈ હતી, જે માર્જિન ઓફ વોટ્સથી જીત્યા છે એમાં દસ થી બાર સીટો આપણે જે એસેસમેન્ટ કરતા હતા એ બહુ માર્જિનલ છે. અને ચાર છ હજાર વોટનું મેનિપ્યુલેશન કરી લેવું તમારી પાસે, એ લોકો માટે બહુ રમત વાત છે.
હમ
આપણે એના વિટનેસ છીએ કે કરે છે એ લોકો. જો બે કે ત્રણ ઈવીએમ એડ થઈ ગયા હોય જીતી શકે.
પણ આ મેન્યુપ્યુલેશન
જી
આ મેન્યુપ્યુલેશન ક્યાં સુધી ચાલે પણ? કારણ કે મેન્યુપ્યુલેશન પણ, કારણ કે ઘણી બધી વખતે ઇલેક્શનની અંદર આ મેન્યુપ્યુલેશન જોવા મળે છે. અને જે એડીઆર નો રિપોર્ટ આવ્યો, છેલ્લો એડીઆર નો રિપોર્ટ હમણાં રિસન્ટલી આવ્યો હતો, અને એમાં એમને કીધું કે વોટ જેટલા નાખવામાં આવ્યા છે કાઉન્ટિંગમાં એનાથી ડિફરન્ટ નંબર સામે આવ્યા.
જી, તો આપણે આપણા અહીંયા એજ્યુકેશન મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમાનો કેસ જોઈ ચૂકેલા છીએ કે હાઈકોર્ટે એમનો ઇલેક્શન નલ એન્ડ વોઇડ કર્યા પછી પણ તમે અપીલ કરી અને બેસી જાઓ અને પાંચ વર્ષ મિનિસ્ટર ઓન પેપર હારેલો વ્યક્તિ છે, એટલે ઈ તમે મેન્યુપ્યુલેટ કરો. પછી જે તમે વોટની અંદર કરો છો એમાં સુપ્રીમ કોર્ટે એક બહુ હિટ મોરી મોટી કરી હતી કે સેવન્ટીન સી ના સર્ટિફિકેટ બધાને લેવા, અને કોંગ્રેસે સૌથી પહેલો એલાન કર્યો કે ભાઈ બધા કેન્ડિડેટ ઇલેક્શન પત્યા પછી સેવન્ટીન સી લઈ લે, કારણ કે સેવન્ટીન સી તમારો અવરલી કાઉન્ટિંગ હોય છે અને અત્યારે એડીઆર જે પકડાવશે એ બેઝ ઉપર જ પકડાવશે. પણ સેવન્ટીન સી માં અંદરથી એવી ખબર પડી કે જે લોકો મિસચીફ કરી છે એ કોંગ્રેસના કે ઓપોઝિશનના માણસો પૈસા લઈને સેવન્ટીન સી ખોટો સાઇન કરી આપેલો છે, એટલા જ સીટની અંદર ડખો થશે. બાકી જ્યાં સેવન્ટીન સી મેન્યુપ્યુલેટ થયું છે કે એડજસ્ટ નહીં થાય, કારણ કે એવરી અવર તમારે ઈસી ને જે રેકોર્ડ ઓનલાઈન મોકલવાનો છે એ જ સેવન્ટીન સી માં રિફ્લેક્ટ થાય છે, એટલે સેવન્ટીન સી અને તમારી ફાઇનલ ટેલી જો નહીં મળે તો કોર્ટે કીધું છે કે સેવન્ટીન સી માન્ય રાખવામાં આવશે. તો હજી તો જેમ જેમ કેસીસ થશે અને ખુલશે એની અંદર ઘણા બધામાં ગડબડ નીકળશે, પણ હવેના ઇલેક્શન્સમાં સેવન્ટીન સી એટલું પોપ્યુલર થઈ ગયું છે કે દરેક કેન્ડિડેટ લઈ અને પોતાના ઓફિસમાં જઈને કહી દે છે. તમે સાઉથની કર્ણાટકમાં જુઓ, તામિલનાડુમાં જુઓ, બે કલાકની અંદર બધા સેવન્ટીન સી પોતાની પોલિટિકલ પાર્ટીની ઓફિસમાં જમા થઈ ગયા હતા, એટલે એ લોકો પાસે પોતાનું સ્ટેટસ કન્ફર્મ હતું, એટલે એમાં ગડબડ થઈ શકતી નથી. એટલે હવે જો બધા ઇલેક્શન પણ થવા માંડશે તો જે લોકોનો એક છેલ્લો જે કિમિયો હતો એડજસ્ટ કરવાનો એ પણ હવે ફેલ થશે અને રિયલ ડેમોક્રેટિક ઇલેક્શન થશે એવી આપણે આશા કરીએ છીએ.
શું લાગે છે તમને? કારણ કે એક તરફ તિરંગા યાત્રા હશે ને એક તરફ ન્યાય યાત્રા હશે, આ બંને યાત્રા અલ્ટિમેટ પોલિટિકલી કોને બેનિફિટ કરાવતી હશે?
આમાં પહેલી મિસચીફ તો ડર ઈ છે કે કદાચ પરમિશનમાં જ મિસચીફ કરે, અને પરમિશનમાં મિસચીફમાં હવે એક મને એવું લાગે છે કે જે લોકો એ લોકોનું વર્કિંગ છે એ પ્રમાણે, કારણ કે લીડર ઓફ ઓપોઝિશન છે, શેડો પ્રાઇમ મિનિસ્ટર છે, એટલે કાંઈ ને કાંઈ સિક્યુરિટી બાના હેઠળ આવીને કદાચ એમની રેલીને પરમિશન ના મળે જો રાહુલ ગાંધી આવતા હોય તો. અને બીજા જો લીડરો આવશે તો એ લોકો તો આગળથી બી ગમે એ કારણસર એરેસ્ટ કરીને હાઉસ એરેસ્ટ કરે જ છે આ લોકો. પણ આ ફેરે હિંમત નહીં કરી શકે એવું મને લાગે છે કે પબ્લિક રિએક્શન જે થશે ને અત્યારે જે બી કરવા જાય છે, આજે તમે ખાલી મેસેજ નીકળ્યો કે ભાઈ ઈડી રાહુલ ગાંધીને એરેસ્ટ કરશે, તો મેસેજ વાંચીને જ ઈડી ગભરાઈ ગઈ કે આટલા બધા રિએક્શન્સ આવ્યા. એટલે જો કદાચ એ રેલી રોકવાની કોશિશ કરશે તો it will be disadvantage to B J P. એ કદાચ એમની પાસે સારા સલાહકારો હશે અંધભક્ત સિવાયના, તો કદાચ કહેશે કે આવું ન કરાય. અને તમે છેલ્લે કદાચ જુઓ તો બસો ચાલીસ આવ્યા પછી ઘણી બધી એ લોકોની બધી રમતો બંધ થઈ ગઈ છે, આને પકડો, ઓને પકડો, આના પર કેસ કરો, આ કરો, ખોટા કરો, પ્રોબ્લેમ થાય છે. અને બીજું એ લોકોએ પોતાના પગ ઉપર કુલાડી મારી છે નવો કાનૂન લાવીને કે દરેક એરેસ્ટમાં તમારે રાઇટિંગમાં એના રીઝન આપવો પડશે અને વિડીયોગ્રાફી કરવી પડશે. અહીંયા એ લોકોએ પોતાના જ હાથ કાપી લીધા છે.
એટલે હવે જે કોર્ટમાં જશે ને વિધાઉટ વિડીયો રેકોર્ડિંગ હશે તો he'll be valid for a bail, તો લઈને આલ્યો આવશે. એટલે એ લોકોએ જે કર્યું છે એમાં પોતે કન્ફ્યુઝ છે. અને ઇન્ટરનલી જો એ લોકોના ભાજપ વાળાથી વાત કરો તો એમ કે કે ભાઈ, જો બે લોકોએ જવાબદારી લીધી છે તો બે લોકો જ કરે, અમને શું કરવું છે? એ કે અમારે તો કઈ છે છે નહીં. એટલે this right up to U P કે ભાઈ, જિમ્મેદારી લીએ તો वो लड़ लेंगे, अपने को क्या करना है.
હા,
આ યુપી વાળાઓના સ્ટેટમેન્ટ.
એક્ઝેક્ટલી. ગિરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું વિચારો છો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.